રાખી સાવંતની તબિયત ખરાબ હોવાના કારણે તેમને મુંબઈની એક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. રાખીના પૂર્વ પતિ રિતેશ સિંહના જણાવ્યા અનુસાર તેની હાલત ખૂબ જ ગંભીર છે. રાખી એક સાથે અનેક ગંભીર બીમારીઓનો સામનો કરી રહી છે. તો જણાવ્યા પ્રમાણે રાખીના પેટમાં સોજો છે, કિડનીને પણ નુકસાન થયું છે. એટલું જ નહીં, તેને હાર્ટની સમસ્યા પણ છે. તે ડોક્ટરે ટેસ્ટ કર્યા છે, પરંતુ હજુ સુધી તમામના ટેસ્ટ રિપોર્ટ આવ્યા નથી. તો સોનોગ્રાફીનો રિપોર્ટ આવી ગયો છે, જેમાં ગાંઠની સાઇઝ નોંધપાત્ર રીતે વધી ગઈ હોવાનું જણાવાય છે. તો હવે આ ગાંઠની કેન્સરની છે કે નહીં તેની ડોક્ટરો તપાસ કરી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.